નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારની વાત કરીએ તો શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય. ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી, જ્યારે આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ 10,000 રૂપિયાની સહાય આપવાની જોગવાઈ હતી, જે બાદમાં વધારીને 12,000 રૂપિયા કરવામાં આવી છે. મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમારા ઘરમાં પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદ બાદ હવે ખેડૂતોના માથે વધુ એક મુશ્કેલી સામે આવી છે. મગફળીના પાકમાં મુંડાનો ઉપદ્રવ જોવા મળ્યો છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના કોટામોઈ ગામના ખેડૂતને મુંડાના ઉપદ્રવથી 1.5 લાખ રૂપિયાનું નુકસાન થયું છે. પ્રાકૃતિક ખેતીમાં મગફળીના વાવેતરમાં મુંડા આવી ગયા છે, જેના કારણે હવે મગફળીનો પાક ધીરે ધીરે નષ્ટ થવા લાગ્યો છે. ખેડૂતે સહાયની માગ પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીજળી મળશે મફત. સરકારે વીજળી બિલ ઘટાડવા માટે ઘણા પગલાં શરૂ કર્યા છે. આ અંતર્ગત દેશના ઘણા રાજ્યોમાં જૂના વીજ મીટરની જગ્યાએ હવે નવા સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. ગ્રાહકોને મીટર આધારિત ઓટોમેટિક સિસ્ટમ બેસ્ડ ટેકનોલોજીમાં પ્રીપેડ રિચાર્જની સુવિધા મળશે. તેનો ફાયદો એ થશે કે ગ્રાહક જેટલું વીજ બિલ વાપરે છે તેટલું જ બિલ ચૂકવવું પડશે. આ પહેલ માત્ર વીજળીના દુરુપયોગને રોકવામાં મદદ કરશે નહીં, પરંતુ ગ્રાહકોને તેમના ખર્ચ ઉપર નિયંત્રણ રાખવામાં મદદ કરશે. આ ઉપરાંત વીજળીના બિલમાં ગેરરીતિ કે કોઈ પણ કૌભાંડનો ભય સ્માર્ટ મીટરથી દૂર થઈ શકે છે. ઉદાહરણ તરીકે, જો તમે એક મહિનામાં વીજળીનો ઉપયોગ ન કરો તો તમારે વીજળીનું બિલ ચૂકવવું પડશે નહીં. આ ઉપરાંત ગ્રાહકોને સુવિધાને ધ્યાનમાં રાખીને ઘણા રાજ્યોમાં વીજળી બિલ માફીની યોજના પણ શરૂ કરવામાં આવી છે. આ અંતર્ગત ગ્રાહકોના બાકી બિલો માફ કરવામાં આવી રહ્યા છે. જે ગ્રાહકો લાંબા સમયથી વીજળીનું બિલ ભરી શકતા ન હતા તેમના માટે આ એક મોટા સમાચાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર, તેઓ સામાન્ય જનતાના હિતોને ધ્યાનમાં રાખીને સમયાંતરે અનેક યોજનાઓ શરૂ કરે છે. આ યોજનાઓ મહિલા, વૃદ્ધો, યુવાનો, બેરોજગારો, ખેડૂતો અને ગરીબો સહિત સમાજના દરેક વર્ગનું ધ્યાન રાખવામાં આવે છે. આ યોજનાઓ પાછળ સરકારનો ઉદ્દેશ્ય ગરીબ અને પછાત લોકોની આર્થિક અને સામાજિક સ્થિતિ સુધારવાનો છે. દરમિયાન દેશની 140 કરોડની વસ્તીને રાહત આપતા કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહકો માટે નવા નિયમો લાગુ કર્યા છે. આ નિયમોમાં સ્માર્ટ મીટર, વીજ બિલ માફીની યોજના અને સૌર યોજનાને પ્રોત્સાહન આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂની પેન્શન યોજના, ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા માટે 17 સપ્ટેમ્બરના રોજ કર્મચારીઓ પેન ડાઉન આંદોલન કરવાના મૂડમાં જોવા મળ્યા હતા. ગાંધીનગરમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળની બેઠકનું પણ આયોજન થયું હતું. ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ દ્વારા જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા સહિતના મુદ્દે આગામી સમયમાં આંદોલનની બેઠક યોજવામાં આવી છે. બેઠક બાદ આગળની રણનીતિ પણ ઘડવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને 8,000નો હપ્તો. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6,000ને બદલે 8,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના 2,000 ભોગવે તેવી શક્યતા છે. ગુજરાતમાં પણ મિત્રો, આવી જાહેરાત થવી જોઈએ કે નહીં? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ખુશ ખબર, ઈ નામ પોર્ટલ. દેશમાં હવે ખેડૂતો ડિજિટલી કનેક્ટિવિટી અપનાવી રહ્યા છે. તેવામાં ખેડૂતોને ઈ નામ પોર્ટલ સાથે ડિજિટલી કનેક્ટ કરીને સહાયકની રીતે સાબિત થશે. ઈ નામ પોર્ટલ સાથે ડિજિટલી કનેક્ટ કરીને સરકાર ખેડૂતોને વધુ સારા ભાવ આપી રહી છે. આ પ્લેટફોર્મ ખેડૂતોને દેશભરના વેપારીઓ સુધી પહોંચી આપે છે, તેમને શ્રેષ્ઠ ભાવ મેળવવામાં મદદ કરે છે. સરકારનો પ્રયાસ ખેડૂતોને ડિજિટલી ટેકનોલોજી સાથે જોડવાનો છે, જેના માટે અત્યાર સુધીમાં અનેક પગલાં લેવામાં આવ્યા છે. તેમાંનું એક પગલું ઈ નામ એટલે કે નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ છે. આ યોજના દ્વારા ખેડૂતો તેમના પાકનું ઓનલાઈન વેચાણ કરી શકે છે, જેથી તેઓને વધુ સારા ભાવ મળી શકે અને તેમને બજારોમાંથી મુલાકાત લેવાની જરૂર ન પડે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજના વિશે વાત કરીએ તો આ યોજના હેઠળ 64 લાખથી વધુ ખેડૂતોને મોટા લાભ મળવાના છે, કારણ કે તેમના ખાતામાં 7,000 રૂપિયા જમા થવાનું છે. સરકારે આ માટે લાભાર્થીઓને સૂચિ તૈયાર કરી છે. પીએમ કિસાન સન્માન નિધિ સ્કીમે કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી યોજનાઓમાંની એક છે. જેમ કે રાજ્યોમાં પણ સરકારે કેટલીક લાભકારી યોજનાઓ ચલાવે છે, જે ખેડૂતોએ પ્રોત્સાહન આપે છે. રાયથુ બંધુ યોજના વિશે વાત કરીશું તો જેના હેઠળ ખેડૂતોને દર વર્ષે 10,000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. જો કે આ લાભ માત્ર તે જ ખેડૂતોને મળે છે જેમનું પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી થઈ હોય. તમારે જાણવું જોઈએ કે તેલંગાણા સરકાર દર વર્ષે ખેડૂતોના ખાતામાં 10,000 રૂપિયા જમા કરે છે, જે દર 6 મહિને તેમને આપવામાં આવે છે. રાયતુ હેઠળ વર્ષમાં બે વખત 5-5 હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. માહિતી મળી છે કે જ્યારે પીએમ કિસાન નિધિ હેઠળ મળનારી 18મી કિસ્ત પાત્ર ખેડૂતોના ખાતામાં જમા થશે, તે સમયે રાયથુ બંધુ સ્કીમ હેઠળ પણ 5,000 રૂપિયાની કિસ્ત આપવામાં આવશે. એટલે કે કુલ 7,000 રૂપિયા તેલંગાણા રાજ્યના ખેડૂતોના ખાતામાં જમા કરાવાશે. જો કે આ બંને કિસ્તો વચ્ચે સમયના થોડાક ફેરફાર હોઈ શકે છે, પણ ઓછા સમયના અંતરે આ રકમ ખેડૂતોના ખાતામાં જમા થશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે. આ ટ્રાફિકની સમસ્યા નિવારણ માટે ગુજરાત સરકારે નવી પહેલ શરૂ કરી છે. રાજ્યમાં ટ્રાફિક સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે પોલીસ દ્વારા નવી હેલ્પલાઇન નંબર 1800 233 1122 શરૂઆત કરી છે. આ ઉપરાંત વેબસાઇટ, ઈમેલ તેમજ સિટીઝન ફર્સ્ટ એપ્લિકેશનની સેવાઓ પણ ઉપલબ્ધ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. આજથી રાજ્યમાં વરસાદનો મોટો રાઉન્ડ શરૂ થશે. બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન સક્રિય થયું છે, તેથી ગુજરાત, રાજસ્થાન અને બિહારમાં ભારે વરસાદની શક્યતા છે. અમુક સ્થળોએ તો ઘણો બધો વરસાદ જોવા મળશે, ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. પંચમહાલમાં ભારે વરસાદ બાદ પૂર પણ આવી શકે છે. નર્મદા નદીના જળ સપાટી વધી શકે છે. આમ ફરીથી ગુજરાતમાં મેઘો મહેરબાન થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગ સમસ્યાથી ચિંતિત છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ઝીરો એમિશનના મંત્રને ઈ વાહનો થકી સાકાર કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી ગુજરાત સરકાર કટિબદ્ધ છે. બેટરી સંચાલિત તેમજ સીએનજી વાહનના ઉપયોગ દ્વારા પ્રદૂષણને ઘટાડી શકાય છે, એટલે તો પ્રદૂષણ ઘટાડવાનો આ સરળ ઇલાજ છે. આ સ્વપ્નને સાકાર કરવા ગુજરાત સરકારે વર્ષ 2015-16માં ધોરણ 9થી કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બેટરી સંચાલિત દ્વિચક્રીય વાહન માટે નાણાકીય સહાય યોજના અમલમાં મૂકી છે, જે અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 53,000 વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ લઈને ઈ વાહનો ખરીદ્યા છે. જેમાં ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી જેડા દ્વારા અંદાજિત 56 કરોડથી વધુની સહાય ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા ચૂકવાય છે. મંત્રી મુળાભાઈએ આવી વધુ વિગતો આપતા કહ્યું છે કે આ યોજના હેઠળ રાજ્યના નાગરિકોને ઇલેક્ટ્રિક વાહનો પ્રત્યે વધુ જાગૃત અને પ્રોત્સાહિત કરવા ત્રિચક્રીય વાહન પર 48,000 અને દ્વિચક્રીય વાહન પર 12,000ની સહાય ડીબીટી દ્વારા સીધા ખાતા જમામાં કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.